ચોખાની થાળી જ બનાવી.
ચોખા લઈ આવો, પીતા આવો.
હા, બોલવાનું નહીં તો શું કરવાનું?
જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, અત્યારમાં આપણે બેનનો ઢોલ સાંકડો કરવાનો છે, તો આપણે કંઈક વિધિ હોય એવી અલગ અલગ. લગન લખાઈ ગયા, હવે ઢોલ સાંકડાની વિધિ છે. કેવી રીતના આપણે અહીંયા કાઠિયાવાડમાં રિવાજો છે એ હું તમને બધા આગળ આગળ બતાવીશ. અને ચાલો તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. કૃષ્ણ મોટીમાં, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. એકદમ મજામાં સહી.
તો ભાઈ, લગન આવી ગયા,
હા, અમે તો આજ ઢોલ સાંકડો કરવાના છીએ ને જઈએ છીએ ત્યાં ઢોલ સાંકડો.
ગીત ગાવાના છે ફૂલે ફૂલ એમ.
હા, ફૂલે ફૂલ ગીત ગાવાના છે.
તો ઋષિતા દીદી જો એની થાળી લઈ લીધી છે અને હવે તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ દીદી,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં હો.
તો અત્યારે ભાઈ આપણે કરવાનો છે ઢોલ સાંકડો, તેના માટે ઋષિતા દીદી એની ડીશ લઈ લીધી. તો અહીંયા ભાઈ તૈયારી ચાલુ છે ને આ વસ્તુ ને ઓલી વસ્તુ ને ખૂટે જ નહીં. જય શ્રી કૃષ્ણ મીનાક્ષીજી, કેમ છો? એકદમ મસ્ત. ઓહો, પીળો પીળું, ઓહો, કોનું પહેરી લીધું? હા, વાહ મોટા બેન. હા, મીનાક્ષી બેનની ડિમાન્ડ. તો અત્યારે હું આવી રીતના મમ્મી કઈ કાકીને રેડી થયા છે. ઢોલ સાંકડાની વિધિ ચાલુ છે.
એ હાથ પર હાથ
અત્યારે ઢોલની પૂજા થઈ રહી છે. ઢોલ સાંકડો કરવાનો હોય એમાં
પછી સાંકડાની કરશે.
પેલા ઢોલની કરી લેવાનું સાથીઓ અને ચાંદલા, પછી સાંકડાની પૂજા કરવાની.
હાથ છે પસાર સેન્ટા કરજો.
એકાવન એકાવન નહીં ભાભી, આમાં બોલવાનું નહીં તો શું કરવાનું?
એટલે
હાલ બેટા, તું વીએ.
કુંવાર કાઉન ચાંદલા કરવાના ને વધાવવાનું,
હા, ખાલી સાંજ અહીંયા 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 કરી નાખી.
હા, ખાલી સેન્ડલું કરી દે ને બસ.
ને આ કરીને વધાવી લેવાનું.
ને ચોખા
મેં દુખણા લઈ લેવા.
લે ઓહો.
તો
તો ઋષિતા દીદી વધાવશે ઢોલને.
એ શું કરે એમ છે?
કુંવાર કાઉન પાંચ ને હોય ભાઈ, મને લેજો.
હા હા, તને લે
તમને લઈ
મને લેજો પછી.
હવે એક ને બે.
વાહ, આ બધાને ઢોલ વાલો લાગે.
હાલો
હાલે.
હાલે.
ચોખાની થાળી જ બનાવી.
ચોખા લઈ આવો.
હા
હવે હાલે.
અરે
હા
હવે ભત્રીજીનો વારો આવ્યો.
હા, પાંચ થાય,
એક બે, હા, ત્રણ પાંચ થઈ ગયું.
થઈ જાય ને પાંચ, બસ.
અત્યારમાં ભાઈ આપણે ઢોલ ને વધાવી લીધો છે અને હવે સાંકડાને વધાવવા માટે જવાનું છે, તો પૂરો પરિવાર આવી ગયો છે અને પછી આપણે પૂજા કરવા જવાની છે ને આગળ બધા ગીત ને એવું ગાશે અને વિડીયો રોજ જોતા રહેશે એટલે તમને ખ્યાલ આપણે આવે કે આપણે કેવા કેવા રિવાજો છે તે. અંદર વૈસે આમકું અંદરથી ઉતાર
અંદરથી નહીં હરખું આવે ને ફાવશે ને કરજો ઉપર નાખવાનું.
હેરખું આવશે, હાલશે હાલશે. કુંભાર
મને આવડતું ગીત.
એ મોટી બેન એકદમ ગાય ગાય આપી જો.
મારી ગાગરડી દેની
આપણી
વાડે તો વહુની બેન રે
એમ હાલી જાય.
એક જ દાણો ચાર ફેરો તો વસે.
રેડી.
બેન તો આવડે, એ ખોટા ખોટા ન ગાય.
ઢોલ અને સાંકડો મૂકીને વિધિ પૂરી થઈ ગઈ છે અને હવે આ બધા લોકો આવે છે. હવે જવાનું છે આપણે ઘરે અને આજથી ગીત ગાવાનું કામ થઈ જાય ચાલુ. આપણા ભાઈ આવી ગયા છે મહુવાથી અને એને મસ્ત મસ્ત ખાવી છે રોટલી, તો કાકીએ મસ્ત લોટ બાંધી દીધો છે. મીનાક્ષી દીદી કે લાવો હું વણી દઉં, મેં કીધું લાવો હું વણી દઉં, એવું બધું ચાલે છે. તો અત્યારે ભાઈ ઢોલ સાંકડો કરવાનો આપણો ફાઇનલી વિધિ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે કેવું હોય કે લગ્ન બે ત્રણ ગીત ઘરે ગાય અને પછી બધા લોકો જતા રહે. અને હવે અત્યારમાં આપણે કહેવા જવાનું છે કે ભાઈ સાંજે ગીત ગાવા આવજો, કેમ કે બેના દસ દિવસના વાનાના લગ્ન છે. તો બધાને આપણે રોજ કે અહીંયાનો અમારો રિવાજ છે, ઘરે ઘરે જે પરિવારમાં હોય કે નજીક લોકો હોય ક્લોઝ, એ લોકોને કહેવા જવાનું. તો અત્યારમાં હું અને કાકા જવાના છે પેલા પ્લોટમાં અને પછી ગામમાં તો હું ફટાફટ કહી આવી. તો હું અને કાકા અત્યારમાં જઈએ છીએ ભાઈ અમારા પ્લોટમાં પરિવાર છે ને ત્યાં. તે હજી વેતા પાણી છે, કાકા અહીંયાથી ગાડી કાઢીએ અને જવો હજી આપણા ગામમાં પાણી વેતું છે અને ભાઈ રસ્તા આવા કંઈક છે. અને આવી ગયા છે પ્લોટમાં ગીત ગાવાનું કહેવા માટે. તો અત્યારમાં ભાઈ આખા પ્લોટમાં કહેવાય ગયું છે જ્યાં પરિવાર છે જ્યાં લોકોને કહેવું પડે ત્યાં. અને બસ હવે એક મોટા પપ્પાનું ઘર બાકી રહ્યું છે ત્યાં કહી અને હું અને કાકા બંને નીકળી જવાના છે ઘરે. અને હજી આપણે ગામ વિસ્તાર છે ત્યાં પણ આપણો પરિવાર રહે છે, ત્યાં પણ કહેવા જવાનું છે, તે કામ પતાવી દઈએ. અને હમણાં તો બેનના મેરેજ છે એટલે આપણે દોડા દોડી થોડીક વધારે દેવાની છે, એટલે વ્લોગમાં બહુ ઓછું ધ્યાન દેવાશે. મોટા પપ્પાનો ગેટ અને હવે આપણે જવાનું છે ભાઈ અંદર. ભેંસ જો આપણી સામું જોઈને ઊભી છે અને લુક. તો બધે ગઈ અને નીકળી ગયા છે ઘર બાજુ જવા માટે. અને હવે આપણે કેચઅપ કરવાનું છે ગામ વિસ્તાર અને સાંજનું વેધર જો કંઈક આવું છે. અને અહીંયા છે રાધા કૃષ્ણનું મંદિર. તો આવો કંઈક સાંજનો નજારો છે આપણા ગામડાનો. અને ચાલો તો પેલા પહોંચી જઈએ આપણા ગામમાં.
આ બનાવવા માટે મસ્ત મૂકી દીધો છે. આપણે જમી લીધા છીએ અને આપણા રિવાજો પ્રમાણે અત્યારે બધા ગીત ગાવા આવતા હોય આપણા પરિવારના અને આજુબાજુમાં, તો અત્યારના ભાઈ ગીતનું કામ ચાલુ છે, એટલે મુખવાસ ને ચા ને એવા બધા કામમાં આપણે હોય, કેમ કે આપણે નાના છે એ ભાઈ. તો મોટા બેનને હવે ભાઈ કામ ઓછું કરવાનું હોય, આપણે વધારે કરવાનું હોય. તો બધા આવી ગયા છે અને પરિવારના ભાઈઓ અને બધા બેઠા છે અને ભાઈઓ બધી મસ્ત ગીત ગાય છે. ચાલો તો કન્ટિન્યુ રહેજો, પેલા મસ્ત ચા પાઈ દઈ બધાને, પછી મળીએ.
મારે મીંઢોળે માધવ તારા નામ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને. તારા નામ રે મેં તો સુડલો પહેર્યો તમારા નામનો રે. મારી દામણીમાં દામોદર ના નામ.